સ્વાગત છે મિત્રો આજના આજના સમાચારમાં. મિત્રો, મારુતિ એગ્રો વર્લ્ડમાં સૌથી પહેલાં તો આપનું સ્વાગત. આપ સૌને મિત્રો રામ રામ. મિત્રો, આજે આપણે ટોપ પાંચ ગુજરાતના સમાચાર વિશે વાત કરવાના છે, જે તમારે જાણવા મિત્રો ખૂબ જ જરૂરી છે. સૌ પ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો ખેડૂત પ્રમાણપત્રની સુવિધા. મિત્રો, ગુજરાત સરકારે એવો નિર્ણય લીધો છે કે જે ખેડૂતોની જમીન મિત્રો એક મે ઓગણીસો ને સાહીઠ પછી સરકારી પ્રોજેક્ટમાં હસ્તગત કરવામાં આવી હોય તેવો હવે જિલ્લા કલેક્ટરની અરજી કરીને મિત્રો ખેડૂત પ્રમાણપત્ર મિત્રો મેળવી શકે છે. આનાથી તેઓને ખેતીની જમીન મિત્રો ખરીદી શકે. મિત્રો, ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું તો ખેતી રાહત પેકેજ. મિત્રો, ગુજરાત સરકારે ઓક્ટોબર અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં વધુ પડતા નુકસાનથી જે પણ પાકને નુકસાન થયેલું હોય તેને સાત લાખ ખેડૂતો માટે મિત્રો દોઢ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે. આમાં હેક્ટર દીઠ આપણને ત્રણ હજાર પાંચસોથી બાવીસ હજાર રૂપિયાની મિત્રો સહાય જે છે મળશે. આ ઘણી બધી લોકોને સહાય ઓલરેડી મળી ગઈ છે, જેને ના મળેલી હોય તેની પણ લિસ્ટ હજી અત્યારે બાકી છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો બગાયતી ખેતી માટે હવે સહાય ગુજરાત સરકાર દ્વારા આપણને જોવા મળશે. રાજ્ય સરકારે બગાયતી ખેતીમાં ફોર્ટી સેવન ઘટકો સાથે સહાયની જાહેરાત કરી છે. ખેડૂતોએ એકત્રીસ મે બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી મિત્રો કરવાની રહેશે. આ યોજનામાં ખેડૂતોને ફળ અને શાકભાજીની માટે સહાય પૂરી પાડવામાં આવશે. ઘણીવાર કેવું થતું હોય કે શાકભાજી મિત્રો આપણે વાવી તો દઈએ, પરંતુ જ્યારે આપણે એને વેચવા જતા હોય ત્યારે આપણને એનો સારો ભાવ ના મળે, કાં તો પછી કુદરતની આફતના લીધે આપણે જે શાકભાજી હોય કાં તો ફળનું આપણે વાવેતર કરેલું હોય તો એનું આપણને નુકસાન ભારે જોવા મળે છે. તો એની સહાય માટે હવે આ ગુજરાત સરકાર રેડી છે આપણને. ત્યારબાદ મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો ચોમાસાની ઓરેન્જ અલર્ટ. હવામાન વિભાગે ગુજરાતમાં એક જૂન સુધી ઓરેન્જ અલર્ટ મિત્રો જાહેર કરી દીધેલું છે, જેમાં હળવાથી ભારે વરસાદની મિત્રો આગાહી છે. દક્ષિણ ગુજરાત વિસ્તારોમાં જેવા કે સુરત, ભરૂચ અને અંકલેશ્વર, આ બધી જગ્યાએ આપણને વરસાદની અસર જોવા મળી છે. ખેડૂતોને પાક સુરક્ષા માટે તૈયારી કરવી જોઈએ. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો જમીન રેકોર્ડનું ડિજિટલાઇઝેશન હવે આપણને ગુજરાતની અંદર મિત્રો જોવા મળશે. ગુજરાતમાં તેત્રીસ લાખથી વધુ ખેડૂતો જમીન રેકોર્ડ યુનિક આઈડી સાથે નોંધાયેલા છે, જે રાજ્યમાં પચાસ ટકાથી વધુ ખેડૂતને આવરી લે છે. આનાથી મિત્રો ખેડૂતને સરકારી યોજના, લોન અને અન્ય સુવિધા મેળવવા સરળતા મિત્રો મળશે. ઇઝીલી તમે કરી શકો. કોઈ પણ તમને યોજના લેવી હોય કે લોન લેવી હોય, તમારે જમીન રેકોર્ડનું ડિજિટલાઇઝેશન હોય તો તમને આ બધું વસ્તુ જે છે, આ બધા લાભ છે એ તુરંત તમને મિત્રો મળી જશે. આજના આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને હા મિત્રો, ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.